અંકલેશ્વરના રામકુંડ તીર્થ ક્ષેત્ર ખાતે હજારોની સંખ્યામાં આવતા નર્મદા પરિક્રમાવાસીઓ માટે રહેવા નાહવા સહિતની વ્યવસ્થા અંગે આર્થિક કે માળખાકીય સહાય કરવા મહંત ગંગાદાસ બાપુએ અપીલ કરી હતી. હાલ મંદિર પાસે જે સુવિધા છે તે નર્મદા પરિક્રમાવાસીઓની સંખ્યા કરતા ઓછી પડી રહી હોવાનું તેમણે ઉમેર્યું હતું. અંકલેશ્વરના રામકુંડ તીર્થ ક્ષેત્ર ખાતે હજારોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ દર વર્ષે નર્મદા પરિક્રમા માટે આવતા હોય છે, ત્યારે નર્મદા પરિક્રમાવાસીઓ માટે રહેવા નાહવા સહિતની વ્યવસ્થા અંગે આર્થિક કે માળખાકીય સહાય કરવા મહંત ગંગાદાસ બાપુએ લોકોને અપીલ કરી છે. સાથે જ સરકાર પણ નર્મદા પરિક્રમાવાસીઓના હિતમાં મદદરૂપ થાય તેવી માંગ કરી છે. હિન્દુ ધર્મમાં નર્મદા પરિક્રમાનું વિશેષ મહત્વ રહેલ છે. પ્રતિવર્ષ લગભગ 2.5 લાખ જેટલા શ્રદ્ધાળુઓ નર્મદા પરિક્રમા કરતા હોય છે. અમરકંટકથી ઠેક હાંસોટ વચ્ચે આવેલ નર્મદા પરિક્રમાના રૂટ વચ્ચે પગપાળા આવતા હજારોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ અંકલેશ્વરના રામકુંડ મંદિરે રાતવાસો કરતા હોય છે. આ પરિક્રમાવાસીઓ માટે જમવા નાહવા અંગે હાલ જે વ્યવસ્થા રામકુંડ મંદિર ખાતે છે તે અપૂરતી છે. આ અંગે રામકુંડ મંદિરના મહંત ગંગાદાસ બાપુએ અંકલેશ્વરના લોકોને આર્થિક કે માળખાકીય સુવિધા ઊભી કરવા દાન આપવા અપીલ કરી હતી. તેમજ સરકાર પણ આ મામલે નર્મદા પરિક્રમાવાસીઓના હિતમાં આગળ આવે તેવી માંગ કરી હતી. તેમણે ઉમેર્યું હતું કે હાલ જે રામકુંડ મંદિર ખાતે રહેવા નાહવાની જે વ્યવસ્થા છે તેની સામે નર્મદા પરિક્રમાવાસીઓની સંખ્યા વધુ છે. લાખોની સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ વર્ષ દરમિયાન આવતા હોય છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક તેમને સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે તેમને પૂરતી સુવિધા મળે તે માટે પ્રયાસો થાય તેવી માંગ તેમણે કરી હતી.
જય સિયારામ, નર્મદે હર. Ankleshwar પુરાણ પ્રસિદ્ધ શ્રી રામકુંડ તીર્થધામ ઉપર પ્રતિ વર્ષ 2થી 2.5 લાખ પરિક્રમાવાસીઓ જે આવી રહ્યા છે, આ વર્ષે એવું જોતા લાગે છે કે ઘણો ઘસારો, ઘણો એટલે ડબલ ઘણો ઘસારો પરિક્રમાવાસીનો, અને લોકો ભાવ અને શ્રદ્ધાથી આવી રહ્યા છે. અને ખાસ તો રામકુંડ આપણા અંકલેશ્વરમાં પુરાણ પ્રસિદ્ધ છે પરિક્રમા માર્ગમાં, તો રામકુંડ ઉપર રાત્રિ રોકાણ કરે છે, વિસામો લે છે. અહીંયા મારા રામજી બે ટાઈમ એમને ટુકડો આપે છે અને અન્ન ક્ષેત્ર આપણું ચાલુ જ છે અવિરત, અને એમને માટે ચા પણ પાણી પણ બે ટાઈમ આપણે આપીએ છીએ. પણ એમને અસુવિધા એવી ઊભી થાય કે માનો કે કોઈ રાત્રે 1000 આવે, ક્યારેક 500 આવે, ક્યારેક 1500 આવે, એમને માટે નાવા ધોવાની અને એમના ટોયલેટ બાથરૂમની થોડીક અસુવિધા થાય છે. તો સરકારને ગ્રામજનો તો સેવા કરે છે, ગ્રામવાસી પણ ઘણા લોકો મદદ કરવા આવે છે. એમને માટે બ્લેન્કેટો, એમને માટે કંઈ જરૂરિયાતમંદોને કંઈ બીજું કંઈ વસ્ત્રો નથી તો લોકો આપે છે અને અમે પણ અહીંથી આપીએ છીએ. પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે હજી પણ સંડાસ બાથરૂમ જો વધારે રામકુંડ તીર્થ ઉપર બને તો આ લોકોને જે અસુવિધા થાય છે એ ન થાય. અને ગ્રામજનોને મારે ખાસ વિનંતી કે આપ ઘણી સેવા કરો છો પરિક્રમાવાસીની, પણ વિશેષ અત્યારે ઠંડીનો સમય છે અને સિનિયર સિટીઝન લોકો વધારે આવે છે, એમને માટે કંબલોની વ્યવસ્થા થાય, એમને માટે દવાની તો વ્યવસ્થા અહીંથી લોકો કરી રહ્યા છે અને અમે પણ કરી રહ્યા છીએ, આપીએ જ છીએ, પણ એમને માટે નાવા ધોવાની સુંદર વ્યવસ્થા થાય એ સરકારશ્રીને પણ હું અપીલ કરું છું, ગ્રામજનોને પણ કહું છું કે આવા લોકોને આપણે મદદ કરવી જોઈએ, જેથી કરીને આપણા Ankleshwar નું નામ સારું જાય છે અને સારું જ થશે, એમાં કોઈ શંકા નથી. પણ વિશેષ એ લોકોને સુવિધા મળે એવી પ્રાર્થના. જય સિયારામ.